ભરૂચમાં દર રવિવારે ભૂખ્યાઓના માટે થાય છે અન્નદાનનું ઉમદા કાર્ય. ચાર ધામની યાત્રા કરવાથી ભગવાન પ્રસન્ન નથી થતા, પરંતુ માતા પિતાની સેવા કરવાથી ચાર ધામની યાત્રાનું ફળ જરૂર મળે છે. આ સૂત્રને સાર્થક કરતું એક પ્રેરણાદાયી ઉદાહરણ ભરૂચમાં જોવા મળે છે. અહીંના સેવાભાવી યુવકોનું મા ગ્રુપ દર રવિવારે ઝાડેશ્વર રોડ ઉપર તુલસીધામ નજીક બસોથી વધુ ભૂખ્યા લોકોને દર રવિવારે ભોજન પીરસીને અન્નદાનનું મહાદાન કરે છે. મા ગ્રુપના સભ્ય શૈલેષભાઈએ જણાવ્યું કે આ સેવા કાર્ય માતાની પ્રેરણા અને મિત્રોના સહકારથી શરૂ કરવામાં આવ્યું છે. અન્નદાનથી મોટું કોઈ દાન નથી અને અમે આ કાર્ય દ્વારા સમાજને એક સુંદર સંદેશો આપવા માગીએ છીએ. આ ગ્રુપનું કાર્ય એક ઉમદા ઉદાહરણ છે, જે દરેક વ્યક્તિને પ્રેરણા આપે છે કે નાના પ્રયાસોથી પણ સમાજમાં મોટો ફેરફાર લાવી શકાય છે. આવા સેવા કાર્યો જ સમાજને સુખી અને સંપન્ન બનાવે છે.
મારું નામ પટેલ શૈલેન્દ્ર છે. આજે અમે દર દર રવિવારની જેમ બસો થી અઢીસો વ્યક્તિને ભૂખ્યાને ભોજન પૂરું પાડીએ છીએ. આજે અમારું પહેલું વર્ષ, આ પહેલું વર્ષ છે અને આજે ત્રીજો રવિવાર છે. જેને આવતાના આવતા દરેક દરેક વર્ષની જેમ અમે ભૂખ્યાને ભોજન પૂરું પાડી શકીએ એવી અમારા ગ્રુપ તરફથી પૂરેપૂરી મા ગ્રુપ મા ગ્રુપ તરફથી પ્રાર્થના છે. ને અમારા દરેક મા ગ્રુપના દરેક સભ્યનો આમાં બહુ મોટો ફાળો રહ્યો છે ને આવીના આગળ આ કાર્ય ચાલતું રહે એટલી જ મારી મારા દરેક કાર્યકર્તાને પ્રાર્થના છે.
શા માટે પ્રોગ્રામ તમારે રાખવામાં આવે છે?
આ પ્રોગ્રામ રાખવાનું કારણ એટલું જ હતું કે એક સમય હતો, મારા મમ્મી સાથે બેસીને મેં વિચાર મારે વિચાર આવ્યો હતો કે મમ્મી, મકો ભાઈ કઈ સેવાનું કાર્ય કરવું છે. તો મારા મમ્મીએ કીધું કે શું તારે કાર્ય કરવું છે? મકો મમ્મી, અન્નદાનથી મોટું કઈ દાન તો કોઈ છે નથી. એટલે આ મારી મમ્મીના તરફથી મને આ વિચાર આવ્યો હતો.
કેટલા ગ્રુપમાં હશે તમારી જોડે?
અમારા ગ્રુપની અંદર આજે એકસો અગિયાર જણ છે.